તો અમદાવાદમાં વિકાસના દાવાઓ થાય છે, શહેરને રૂપાળું દેખાડવા માટે તંત્ર મથતું રહે છે, પરંતુ અમદાવાદથી માત્ર અડધા કલાકના અંતરે પહોંચો એટલે તમને સાચી વાસ્તવિકતા જોવા મળે. અહીં વાત થઈ રહી છે બાવળા શહેરની. અમદાવાદની નજીક હોવા છતાં બાવળા શહેરના રહીશો ડ્રેનેજ સહિતની ઘણી સમસ્યાઓથી ત્રસ્ત છે.
ચોમાસું તો હવે પૂર્ણ થવા આવ્યું છે અને છેલ્લા ઘણા દિવસોથી વરસાદે પણ વિરામ લીધો છે. તેમ છતાં અમદાવાદથી માત્ર 30 કિલોમીટરના અંતરે આવેલું બાવળા શહેરના માર્ગો પર ગંદા કાળા પાણીથી રસ્તા ઉભરાઈ ગયા છે. બાવળા શહેરની 10થી વધુ સોસાયટીઓના રહીશો ખરાબ રસ્તા, પીવાના પાણીની તંગી, ગટરો ઉભરાતી હોવાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. માર્ગો પર ઠેર ઠેર ગટરોના ગંદા પાણી જોવા મળે છે, જેથી આ વિસ્તારના રહીશો તેમજ અન્ય વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સાથે જ આ વિસ્તારમાં ગંદકીના કારણે મચ્છરજન્ય રોગચાળો પણ ફાટી નીકળ્યો છે. આ સમસ્યાનો યોગ્ય નિકાલ કરવા અવારનવાર પાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં ગટર ઉભરાતી બંધ કરાઈ નથી.
અહીંયા આગળ 10 સોસાયટીઓમાં પાણી બહુ ઉભરાય છે, બહુ ગંદુ પાણી નીકળે છે, બધા રોગચાળામાં બધા હેરાન થાય છે. કેટલાય સમયથી પાણી નથી આવતું અને મચ્છર બહુ થાય છે અને કોઈ આનું નિરાકરણ લાવતું નથી. હવે આનો કંઈક રસ્તો કરો.
અહીંયા ઘણા સમયથી ગટર લાઇનની તકલીફ છે. હમણાં અઠવાડિયાથી 10 દિવસથી પાણી નથી આવતું, નથી સાફ સફાઈ થતી. ચીફ ઓફિસર સાહેબને વારંવાર કમ્પ્લેન અને અરજી કર્યા બાદ પણ કંઈ ધ્યાન લેતા નથી. તો ગટરનો તો એવો પ્રશ્ન છે અને અમે કાયમ વર્ષોથી ગટર લાઇનનો વેરો ભરીએ છીએ, સફાઈ વેરો ભરીએ છીએ અને વારંવાર કમ્પ્લેન કરવા છતાં નગરપાલિકાના કોઈ કોર્પોરેટર, આ વોર્ડ નંબર 2 છે જેમાં લગભગ રાજુભાઈ ઠક્કર, અશોકભાઈ મામુ આ લોકો આવે છે, આમને પણ કહેવા છતાં કોઈ ધ્યાને લેતું નથી.
સ્થાનિકોનું કહેવું છે કે એક તરફ આ વિસ્તારમાં ગંદા પાણીની સમસ્યા છે તો બીજી તરફ પીવાના પાણીની પણ સમસ્યા છે.
આ પાણીથી અમે હેરાન બહુ થઈ ગયા છીએ. 5 વર્ષથી પાણી આવતું નથી અને આમાં પાણીને નિકાલ કોઈ કરતું નથી, કોઈ સાંભળતું નથી. તો હવે અમે હેરાન થઈ ગયા છીએ. તો આમાં તમે આનું નિવારણ કંઈક લાવો. તો અમે અહીંયા અત્યારે પાણી પીધા વગરના છીએ, તો અમારે શું કરવું? એનો તમે કંઈક નિર્ણય લાવો. હવે ગટર બહુ ઉભરાય છે અને રસ્તામાં એ પણ પાણી છે, તે હાલે એવું જ નથી.
ફરતી 10 સોસાયટીમાં બહુ ગટરનું પાણી ઉભરાય છે અને બહુ કોઈ ધ્યાન આપતું નથી અને પાણી 10 દિવસથી પીવાનું આવતું નથી, એની બહુ તકલીફ છે. એટલે એનું કંઈ નિવારણ લાવો, કારણ કે બાવળામાં ગટરના પાણીની અતિ તકલીફ છે.
પાલિકા તંત્ર નિંદ્રામાંથી બહાર આવતું નથી અને ગટરના ગંદા પાણી અને પીવાના પાણીની સમસ્યાના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા નહીં કરાતા નગરજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. કાળુ ચાવડા, GSTV, Bagodara.